મિત્રો, આપણે જોતા ગવારની ફરી વેણવા શાક કરવા માટે રંભાય તો લીધી, લગી લીધી.
આ એક થાપેલી શેર ઉપર પડી હતી.
એમ.
તો આટલી બધી ફળી ઓછી પડે, કેટલું ખાવાનું હોય?
અને શું મેલીશ, શું મેલીશ? એક અઠવાડિયું બેઠા બેઠા રાંધ્યું છે અને આજ વળી ઊભા થઈ ગયા છે પાછું.
તમારે શું કરવું? જેવું હોય એવું તો બનાવો.
તો મિત્રો, આપણે ગયા હતા સવનપુરા દિવાળી કરવા માટે, થોડું ઘણું ખેતરાનું કામ હતું એ કરવા માટે, તો કરીને આવી ગયા છે ઘરે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું હું સવારના આજના નવા વિડીયોમાં. તો ફાઇનલી ગાઈસ, સવારના વાગી ગયા છે 7:30 વાગે છે અને આપણે સવાર સવારમાં જાગી ગયા છે, ચા પાણી કરી લીધો છે. અને ગાઈસ, આખી રાત વરસાદ વરસ્યો છે. અત્યારમાં પણ ગાઈસ વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો. અને નાઇટમાં વરસાદ બહુ વરસ્યો હતો, ખેતરમાં પાણી પણ ભરી ગયા છે. અત્યારે દિવાળી ટાણે ગાઈસ વરસાદ આમ તૌર પર હોવો ના જોઈએ. અત્યારે જો રાયડું પણ એમને આવડો થઈ ગયું છે. તો આજે ગાઈસ આપણે સાતમ તો જવું છે, પણ હવે ચમ થાય એની કોઈ ખબર નહીં. થોડી વાર વાર જોવાના પછી નીકળી જઈએ. વરસાદ તો વરસાદ, કારણ કે હવે આપણે કામકાજને પણ ખોટી થાય છે એનું કંઈ, અને જવું પણ જરૂરી છે. તો આજે તો જવું જ છે, ગમે એ થઈ જાય. જો કે રાતે વરસાદ વરસ્યો હતો, એરંડામાં પણ પાણી ભરાઈ ગયા છે. જો અને કપાસ છે, કપાસ તો કઈ બગડી ગયો છે, કારણ કે વરસાદ બહુ થયો હતો ને એટલે. તો ચલો હવે આપણે જઈને રંભાઈને તૈયાર કરીએ ને પછી જઈએ ઘેર.
બહુ હસીમાં વહેલા શીખી બનાવે.
એ શું હાથે તેમ એ તો ઓલા કરે જઈને કહેતા ફક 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 ફક. તો ફાઇનલી સવાર સવારમાં ગાઈસ ગવાની ફરી વાળા જવાની સોરાની કના ખેતરમાં આપણે તેથી જ્યાં અહીંયા કન હેડે જો ટાટવા એક શું
ગવા દીધું માર બાને. કેવો એમ તો મસ્ત હે. બધું પાક પાક નહીં પાકી ગઈ. હું તો કચું કઈ ખાઈ ગઈ. બબલી ખાવાની મજા આવી ગઈ.
છે ને મજા આવી જાય અબલી ખાવાની વળી. આપણે જાય ને કે પછી વરાત વરસવા મળશે તો વળી ખલી લેશે.
આ તો રિસ્કા બોલા પણ ઘરે જાઓ.
હોવે, રિસ્કાની જરૂર નહીં,
તો પલટવાની જરૂર.
છોકરા હોય ને એટલે. હા, તો પાણી ભરી ગયું. હા, ઓલા હિન્દીમાં છે સાહેબથી વાતો કરે.
બાવા આંબુડા વાળજો. બાવા આંબુડા. આ વસ્તુ વસ્તુ ગયા બોલશે બાય કાચું હશે.
यहाँ से બાઇક નહીં નીકળે, વચ વચ જવા દેવાનું.
લપસીને પડી જવાનું. આ કોક આમ હાકે ને તો લફ દઈને લપસી જાય.
વરસાદ રાતે ઘણો થયો. આમાં ના આકાય, વચ્ચે જ આકાય ને એરિયામાં છે.
આ લફ દઈને લપ થઈ ગઈ.
નેરિયામાં હાકો ને તો ના પડો. વરસાદ પણ ઘણો થયો ને, પાણી ભરી ગયું છે.
હજુ બહાર પડ્યો.
હા, એ તો અંધારામાં બચારો નીકળ્યો હતો.
હવે તારે બીજું કોઈ.
જતા જ રહે ને તારે તો. એમાં શું? હા હા, તમે તો બીજી તરફ હેડો. વરસાદ બહુ થયો રાતે હો. આજ તો વહેલો તટરાટ ઉડાડતો હતો.
પેલા ખેતરમાં જવાય, આ ખેતરમાં જવાય.
તો આપણે ક્યાં ખેતરમાં વેણવાનો ગવાર? સવાર સવારમાં આવી ગયા ગવાર પડી વેણવા એમને તાર.
આ પૈડિયા વેણવા આવે તો આ ખેતરમાં.
તે વેણ ને તું.
પૈડિયા. એડા વેણવા હોય તો આ ખેતરમાં. એમ કરતા વાતું કરવી હોય તો આ કરે.
એમ ચાલો, સારું લો.
અલ્પા તો વાઢો આવે છે.
અરે, એડા વેણવા માંડો. આજે જો આ સાઈડા ભાઈ.
માળી વાઈ નહીં શું એડા વેણવા.
હીરીને મારું લીલી.
એ વાત શંકર, વાત કહું, છૂટા પૈસા લાયા?
છૂટા 20 રૂપિયા હે.
તો એટલા આ છોકરું રહી ગયું.
જે જરૂર તો હે જ ને આગળ.
બાકી છે ટકા બે.
તો મિત્રો, આપણે અત્યારે આવી જશે ગવારની ફરી વીણવા માટે, કારણ કે સબ્જી બનાવવાની છે. તો રંભા ને અલ્પા ને સુખદેવજી આવી જશે અમે વેણવા. જો ગાઈસ, આગળ આગળ ચાલ્યા જશે ને પાછળ શું આપણે. તો ચાલો, ફટાફટ વેણીને આપણે જવું છે ઘરે. દોસ્ત હવે હશે. હું
આ તો ચકલન નાખવા સ્પેશિયલ, ચકલન છોડ નાખવા માટે સ્પેશિયલ બનાવ્યું.
એવું એમ ઉગી જ.
તો શું હા, વેડાનું છે.
જો ગાઈસ, ચેવડા ચેવડા આયડા છે. અહીંથી માંડીને અહીંથી સીટ આયડો છે. એ અંડા પણ આવી ગયા છે. પપૈયા, દાડમ, લીંબુ. જો હો હારું. પછી ગાઈસ, ચોળાફળી વાયેલી. જો ચોળાફળી છે ને ચોળાફળી જ છે ગાઈસ. જો મસ્ત વાયેલી છે. અહીં તો બધું શાકભાજી તમને ખેતરમાં જોવા મળી જાય. જો ગાઈસ, તો મિત્રો, આપણે જોતા ગવારની ફરી વેણવા શાક કરવા માટે રંભાય તો લીધી, લગી લીધી.
આ એક થાપ મેલી શેર ઉપર પડી ગઈ.
એમ
તો આટલી બધી પડી ઓછી પડે, કેટલું ખાવાનું હોય?
અને શું મેલે, શું મેલીશ? થાપ મેલે છે એટલે ભૂલી જાય એટલે શું તો પબ્લિકને, વસ્તીને એમ લાગતું કે હાસને થાપ મેલતી સારી.
ભૂલી ગઈ, ભૂલી ગઈ. થાપ મેલી મને લાગુ તમારે.
હા, પણ ત્યાં કીધું તો ખરી.
પણ હું એ ભૂલી ગઈ એટલે.
એમ એ તો આમાં ક્યાંક ભૂલી જઈ, પણ હરિયાળમાં મારતી છે ને ખબર.
કોઈ દાડો મારી કે હાથ બોલો જિંદગીમાં.
હોય, મેં તો ઘણી મારી.
તમે મારો પણ હું નહીં મારતી ને. તમે પાપી હો.
હા, તો હેડો, તમે જાતા પેલા ફટાફટ તૈયાર થઈ જાવ તો આપણે અહીંથી નીકળી જાય.
Hi guys.
હા ગાઈસ, એ બાજુ રમીને આવે છે.
મોઢે છે હંતાડે. હારું હારું, એના કોક દાડો અમારા બ્લોકમાં આવે ને તો ધક્કા મેરીને કાઢું. હું ક્યાં હતા ઇન્સ્ટામાં રીલ હોય એમ ભૂલ કરું.
તો જો ગાઈસ, રાયડું વાયાને 2 દિવસ થઈ ગયા છે. રાયડું ઉગી હોતન ગયું છે. જો બે પાંદડીએ થઈ ગયું છે. જો.
આજુ.
હા, જો ઉગેરો તો.
આજુ.
ઉગેરો છે.
આજુ આજુ.
આવજો.
આજુ આજુ. તાર ખાવાનું તો હે.
આવજો. જો આ રહ્યું ગાઈસ, જો જેડું જેડું થઈ ગયું છે રાયડું. આખા કેરામાં ઉગેલું દેખાય છે એરું. જો ગાઈસ, આ બાજુમાં દેશુબેન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આ બાજુ આપણે શું ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા રાયડું જોવા માટે. તો જો ગાઈસ, રાયડું તો ઉગી જ ગયું છે આખા ખેતરમાં અને હમણાં પાણી બીજું પારવું પડશે. સામે છે આપણું બાઇક. તો ચલો ગાઈસ, ફટાફટ હવે નીકળીએ આપણે અહીંથી ઘર માટે, એટલે કે જવું છે હવે સાતુન. તો ચલો ત્યાં મારા મિત્રો, ફાઇનલી આપણે સોહનપુરાથી રાધનપુર પહોંચી ગયા છે. જો કઈ આ બાજુ મારા રંભાને ઊભા છે અને આપણે આવ્યા છે મંચુરિયન લેવા માટે. જો ભાઈ, આ બાજુ મારા રંભાને ઊભા છે અને આપણે બાઇકને બાકડામાં બેસી ગયા હતા. ટાઈમ થઈ ગયો છે એટલે મંચુરિયન લઈ ગયા, ખાવાનું લઈ ગયા. જો ભાઈ, સામે ઊભા છે અમારા રંભાને. જય માતાજી મિત્રો. તો ફાઇનલી ગાઈસ, વાગી ગયા હતા 12:30, 1 વાગે એમ કે આપણે ઘરે પહોંચી ગયા હતા. ઘરે પહોંચીને આપણે તરત આવી ગયા છે રાધનપુર. આ છે ગાઈસ ગાયત્રી માર્બલ. જો અંદરનો ગાઈસ નજારો કંઈક આવશે. થોડું કામ હતું એટલે આવ્યા હતા. નાવા ધોવાનું બાકી છે ગાઈસ. તો જઈ વરસાદ કન્ટિન્યુ ગાઈસ ચાલુ જ છે. જો હજી વરસાદ ચાલુ જ છે, બંધ થતો નહીં કંઈ. આ છે ગાઈસ ગાયત્રી માર્બલનો.
લખાઈ ગયા એમની પેલા થઈ જાય.
ફાઇનલી મિત્રો, આપણે ગયા હતા રાધનપુર. રાધનપુરથી સોહનપુરાથી આવીને ગયા હતા રાધનપુર. રાધનપુર જઈને ઘરે આવતા રહ્યા છો. અને મેં તો એક અઠવાડિયું બેઠા બેઠા રાંધ્યું છે અને આજ વળી ઊભા થઈ ગયા છે પાછા.
તમારે શું કરવું હતું? જેવું હોય એવું તો બનાવો.
તો મિત્રો, આપણે ગયા હતા સોહનપુરા દિવાળી કરવા માટે. થોડું ઘણું ખેતરાનું કામ હતું એ કરવા માટે, તો કરીને આવી ગયા છે ઘરે. અને મારા ભાઈ ગેસ જલાવી નાખ્યો છે અને સબ્જી પણ બનાવે છે નહીં.
હોય ને તમે બનાવી દેતા હોય તો હું વળી ના બનાવું.
અમારે કાયમ અમારે બનાવી દેવાની, અમને આવડે છે, નહીં આવડતું એવું નહીં.
એવું.
તો રાત તો જ છે ને, ના આવડે.
આ ગવાની ફળિયાનું શાક બનાવવાનું.
આપણે ઓલી વેણીતી ખેતરમાં સગા મામાના એવું છે.
હા, એ. હમ.
જુઓ ગાઈસ, રંપામાં રાધી રહેશે.
તો હવે પછી તો બ્લોગ અમારે એને જ કન્ટિન્યુ કરવાનો છે અને કાયમ આ કિચનની રસોઈ તમને જોવા મળશે અને આ કિચન પણ કાયમ જોવા મળી જશે.
જે તે ગપ્પા મારી હું તો.
ગપ્પા શું લેવા મારવા પડે?
મને છે બોલતા આવડે, મોબાઈલ પકડતા નહીં આવડતો.
આમ આવડે કે નહીં? આવી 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 આવડે કે નહીં? જો, હાય ગાઈસ, હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ છો. રંભાને ગાઈસ પ્રેક્ટિસ ચાલુ છું, એને બોલતા હજુ થોડીક મિસ્ટેક થાય છે. શું બોલવાનું શું બોલવું એ ખબર નહીં રહેતી ને. આ બતાવો, આ કરતા હોય એ બોલવાનું હોય વળી. આ
હવે લોટા નહીં રાખવાના ચકલી
ધારો કે આપણે રસોઈ બનાવે તો રસોઈ વિશે બોલવાનું, એવું બધું બોલી જવાનું.
અને
જે કરતા હોય એ બતાવવાનું કે જો આપણે અત્યારે ધારો કે આપણે બ્લોગ શૂટિંગ કરી રહ્યા છે, રબાજીમાં રંભા શાક બનાવી દે છે, એવી રીતના હોય બધું.
એવી રીતે.
જો વઘાર મળી છે તેલનો તરતડિયા.
તરતડી ડુંગળા નથી ને કારણ કે આડો પડલો બધું
અને અમારે વેગભાઈ ઘરમાં ઊંચા ઊંચા ફોન જોવે છે અને આપણે ગાઈસ કરીએ છે બ્લોગનું શૂટિંગ. નહીં, મારે કાંઈ ખુરચી લાવી જોઈએ તારા કન બેહવા માટે સ્પેશિયલ ખુરચી લાવવી છે સારી, એક નાનું ટેબલ લાવવું હોય, બસ અહીંયા બેહવાનું ને ખાવા પીવાનું ડાઇનિંગ ટેબલમાં.
લાઈ બોલ.
ભૂંગળા બટાકા ખાય.
નથી.
પતંગ નતા સમય આવે, પતંગ તો લઈને આવતો રહ્યો હજી તો પતંગ લાવ્યો હે. ગાય સંધાર થઈ જશે, વાજી જશે. કેટલા વાગ્યા? 5 વાગ્યા કે 6 વાગ્યા?
હા, તો હાડા હાથ થયા.
તારા ભાઈ હારા હાથે ગપ્પા મારવે મેલતી નહીં.
તો મોબાઈલ કના જોડે?
મેં કઈ ટાઈમ જોયો જ નહીં, ટાઈમ નથી જોયો, હું આવતો રહ્યો.
હમ. જેના મોબાઈલ હોય.
આ પાણી ક્યાંથી આવે હારી?
એ આ તૂટેલું છે, આપણે ગેસના બાટલા રાખતા ને.
તો પછી ઓલું હતું નહીં દેખાય.
એ તો પણ માટલું બદલાવાતું હતું નહીં, માથે ઉપાડાતું હતું નહીં ને.
એટલે પણ આ તો પછી આ તો આખું આ કે ઢગલો થાય ગયો.
તો ચાલ વહેલું માટલું હું ધોઈને ભરીશ ને એટલે થઈ જાય હેલો.
એટલે વાર ભાઈ ભરી ગયું હશે.
ભરી જ જાય, તૂટેલું હોય એટલે એમાં પાણી ભરાય જ નહીં.
હવે વાત છે ને જતો રહે ને.
હા, તૂટેલું હોય વાંચી તૂટેલું હોય.
તો ગાય જો સાંજ પડી છે ને, અમારે મેડમ રોટલા બનાવવા માંડ્યા છે. પછી ત્યાં ભૂખ લાગી?
ભૂખ તો નહીં લાગી, પણ રોટલા ટાઈમ થઈ ગયો એટલે.
એટલે આ પણ વાઘ છે તને ગંડા ટેટા.
ટાઈમ થઈ ગયો એટલે રોટલા તો બનાવવા જ પડે.
તો જય માતાજી મિત્રો, સાંજ પડી ગઈ છે ને આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. તો ખાવા બનાવે છે મસ્ત મજાના. આજે તો રંભાઈ આપણા ઘરે દઈશ રસોડામાં ઘઉંના રોટલા, કારણ કે આપણે સોનપરાથી સાતોને આવી ગયા છે. શું લાવી બટું?
દાલમ તે ખતી.
માગણ તો આખો દાડો ફરફર કરે બધા.
મારે આવવાનું ખાવા નહીં ભાવતું.
ઘરનું નહીં ભાવતું?
ફઈ નહીં ભાવતું તો જ ને.
તમે અહીંયા ખરીદ લેતી કાંઈ ડીસી બેન કાંઈ 15 દાડે 20 દાડે આજે આવ્યા છે.
લે રોટલી,
હા, તો હોન પર જ હતા નહીં બેટું?
લે રોટલી. ઓના મત મેલ.
લુગડા કેવા કર્યા છે ગાડું તેમાં?
એ નહીં બદલાઈ બસ સુઈ રહેજે નહીં નો. એ તું ખાતો તો
મારા નોખો ખાટલો મચમોટા.
તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરો.
પકડી ઘોડા દાદા જોશો.
મળશું આવા જ એક નવા બ્લોગ સંગાથે.
દવાની ફરિયાદ કરે તારે એમ
ખાવ મમ્મી.
ક્યાં કડા જય માતા.
કહો.